ભુજ તાલુકાના મોટી બન્ની વિસ્તારમાં આવેલા ગોરેવલી ગામમાં આવેલા જંગલ ખાતાના ઘાસના ગોદામમાં ગુરુવારે મોડી રાત્રે લાગેલી આગના કારણે પશુઓ માટે મહામૂલું બે લાખ કિલો ઘાસ બળીને ખાખ થયું હતું. ગામના અગ્રણી ઇમરાન ખાન મુતવાએ આગ લાગવા પાછળના કારણો જાણવા ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તેવી માંગ સાથે જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપ્યું. હજુ બે દિવસ અગાઉ જંગલ ખાતાના ગોદામમાં રહેલા ઘાસના વિતરણ માટે કહેવાયું હતું, પણ અધિકારીઓ તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો નહોતો. મુતવા ઇમરાને કલેક્ટરને પાઠવેલા આવેદનમાં જણાવ્યું કે બંધ હાલતમાં પડેલા ગોદામમાં વીજળીનું જોડાણ નથી અને આસપાસ કોઈ કોલસા બનાવવાની પ્રવૃત્તિ થતી નથી કે કોઈ મધ એકત્ર કરતા શ્રમિકો પણ નથી, તો આ આગ લાગી શકે તેવા કોઈ પણ સાધનો નથી. ચોકીદાર દ્વારા પણ દેખરેખ રખાય છે, તો આગ લાગી કેવી રીતે તેવો સવાલ કરી ઘાસના જથ્થામાં જાણી જોઈને આગ લગાડવામાં આવી છે તેવો આરોપ લગાવ્યો. વધુમાં તેમણે કહ્યું કે અગાઉ પણ જ્યારે બન્ની વિસ્તારમાં આવેલા ઘાસમાં આગ લાગી હતી ત્યારે લાખોના નુકસાન સંદર્ભે ભીનું સંકેલવામાં આવ્યું છે તેમ શ્રી મુતવાએ જણાવ્યું હતું. બીજી તરફ માલધારી સૂત્રોના જણાવ્યા મુજબ ત્રણ વર્ષથી ગોદામમાં સંગ્રહ કરાતા ઘાસને પશુપાલક માલધારીઓને મફત વિતરણ કરવા જંગલ ખાતાના અધિકારીઓને માંગણી કરાઈ હતી, પણ તે નકારાઈ હતી. તેના બદલે એક કિલો ઘાસ નવ રૂપિયા લેખે વેચાણે આપવા અધિકારીઓ દ્વારા જણાવાયું હતું.